રાજકોટમાં યોજાયેલા સરદાર ધામના કાર્યક્રમ બાદ હવે પાટીદાર સંસ્થાઓ વચ્ચે વિવાદો હોવાની વાતો શરૂ થઈ છે, કારણ કે આ કાર્યક્રમની અંદર ખોડલધામના નરેશ પટેલની ગેરહાજરીથી શું ચર્ચાઓ થઈ રહી છે, આવો જાણીએ. નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. ગઈકાલે રાજકોટમાં સરદાર ધામના ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌરાષ્ટ્રભરના પાટીદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે ખોડલધામના ચેરમેન નરેશ પટેલની સૂચક ગેરહાજરીના કારણે ફરી એક વખત પાટીદાર સંસ્થામાં વિવાદો હોવાની ચર્ચાએ હવે વેગ પકડી છે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ પાટીદાર સમાજના લોકોને એક થવા હાકલ કરવી પડી હતી. ગોવિંદ ધોળકિયાએ સમાજને સંબોધતા કહેવું પડ્યું કે લેવા અને કડવા પાટીદારો એક થાવ. ચૂંટણી સમયે જ લેવા અને કડવા ઊભું કરવામાં આવે છે. સત્તા અને સ્વાર્થ માટે લેવા કડવા ના કરવું જોઈએ. હવે પછીની પેઢી લેવા કડવા ખબર પણ નહીં હોય તો આપણે શું કામ હવે એક નથી થતા?
સરદારધામ એટલે શું છે? બધાને ભેગા કરવાનું સ્થાન, પાટીદાર. પછી આ બી વવાણા છે ત્રીસ વર્ષ પહેલા, જ્યારે જળધારાનો પ્રોગ્રામ ચાલતો હતો તે મથુરભાઈના ખ્યાલમાં આવ્યું કે આ થોડુંક આપણે પાટીદારોમાં પાછું લેવા કડવાનું આવે છે, તો આપણે બધા એક જ છે, એ હું કામ જુદા? એટલે અમે લોકોએ મથુરભાઈ, લાલજીભાઈ, હું અને ઓધવજીભાઈ અને ઊંઝાવાળા કેશવભાઈ પટ શેઠ કહેવાતા, કેશુભાઈ શેઠ, બધા સાથે મળીને સમસ્ત પાટીદાર સમાજની સ્થાપના કરી. અને બધે ગામડે ગામડે શહેરમાં બધે મિટિંગો લેતા હતા. એમાં અમે એકવાર મિટિંગ લેવા મહેસાણા ગયા અને અમે વાતો કરતા હતા, ભાઈ આપણે લેવા કડવા કોઈ નથી, બધા એક જ છે. તે એક વડીલ ઊભા થયા, એ ભાઈ અમારે અહીંયા લેવા કડવાની કોઈને ખબર જ નથી, તમારે આ જે કાંઈ વાત કરવી હોય ને સૌરાષ્ટ્રમાં જઈને કરો. આ પચીસ વર્ષ પહેલા કીધું દાદાએ. અને અહીંયા હવે કાંઈ છે નહીં, આ તો તે પચીસ વર્ષ પહેલાની વાત કરું ભાઈ. હવે તો એ પછી અમે અહીંયા આવ્યા અને એક મિટિંગમાં, સૌરાષ્ટ્રની મિટિંગમાં રાઘવજીભાઈ હતા. રાઘવજીભાઈએ બહુ સરસ વાત કરી કે ભાઈ કોઈ જુદા નથી, પાટીદાર બધા એક જ છે. આ તો જ્યારે ચૂંટણી આવે ને તઈ બધું એ લોકો કરે છે ભાઈ. એટલે હવે હું છે, સત્તા માટે, સ્વાર્થ માટે આપણે સમાજને ક્યારેય ડિસ્ટર્બ નહીં કરીએ. આપણે એક રહીશું, કારણ કે એકમાં જે આપણી સ્ટ્રેન્થ છે એ એકની છે. એટલે આપણી જે સ્ટ્રેન્થ છે એ આપણે જાળવી રાખશું.
અને અમારે પચીસ વર્ષ પહેલાં સુરતમાં હલારી ગોડવાલિયાનું હાલતું હતું, એ ક્યારે ચૂંટણી આવે તૈયો. હવે કોઈને ખબર નથી. અમારા છોકરા છે ને, એક જનરેશન ફરી ગયું ને કોઈને ખબર જ નથી. એમ હવે આપણે જેટલી વાત કરવી હોય એટલી કરો, એક પેઢી પછી કોઈ છોકરાને આ લેવા કડવાની ખબર નહીં હોય, બધું ફરી જશે. તો અત્યારથી ભાઈ માની જાઓ ને.
એક તરફ બંને સંસ્થાઓના વિવાદની વાતો વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ટકોર કરવાની જરૂર પડી હતી. ભૂપેન્દ્ર પટેલ સમાજને વાણીમાં સંયમ રાખવા કહેવું પડ્યું હતું. રાજકોટમાં સરદારધામના ભૂમિપૂજનનો કાર્યક્રમ વિવાદાસ્પદ બની રહ્યો છે. લેવા પાટીદાર વર્સિસ કડવા પાટીદારની જંગ વિવાદ ઊભો કરી રહી છે. ગુજરાતમાં સરદારધામ અને ખોડલધામ સંસ્થા સામસામે હોવાની ચર્ચા અગાઉ પણ અનેક વખત થઈ છે, ત્યારે ખોડલધામના ચેરમેન આ કાર્યક્રમમાં ગેરહાજર રહેતા આ વાતને વધુ વેગ મળ્યો છે. નરેશ પટેલની ગેરહાજરી અંગે રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાને જ્યારે મીડિયા દ્વારા સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે કહ્યું, બધા એક જ છે, પોતાના કામમાંથી અનુકૂળતા નહીં હોય એટલે નહીં આવ્યા હોય, પરંતુ આ વાત ગળે ઉતરે તેવી છે નહીં. ત્યારે એક તરફ લેવા અને કડવા એક થવા માટે વાતો થઈ રહી છે, પરંતુ અહીં તો ખોડલધામ અને સરદારધામ વચ્ચે જ મતભેદ છે, તો આમાં સમાજ તો કેવી રીતે એક થઈ શકે તે પણ સવાલો થઈ રહ્યા છે.
નમસ્તે મિત્રો, આજે રાજકોટમાં સરદાર સરદારધામના આયોજનનું જે ભૂમિપૂજન હતું એમાં માનનીય શ્રી સીએમ સાહેબ સાથે બધા આવેલા, એનો આનંદ છે અને આ રાજકોટને માટે ગૌરવની વાત છે અને અમારા માટે, આપણા માટે, આપણા સૌ માટે પણ ગૌરવની વાત છે. કારણ કે અહીંયા જે સરદારધામ બનશે એમાં બહુ આપણા બાળકો, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને મોટો લાભ થશે અને એ ક્યાં ચાલુ ભણતર નથી, યુપીએસસી, જીપીએસસી એ બધું એનો એજ્યુકેશન થવાનું છે, જેમ અમદાવાદમાં થઈ રહ્યું છે. તો એ એને માટે ખૂબ શુભેચ્છા, ધન્યવાદ અને આનંદ.
ગોવિંદભાઈ, તમે લેવા કડવાની એક થવાની વાત કરી. લેવા પાટીદાર સમાજના મોટા આગેવાનો એક કેમ આયા નથી ઉપસ્થિત?
એક
જ્યારે આ સરદારધામ છે, લેવા અને કડવા બંનેનું ભેગું છે, તેમ છતાં
જય
અને આપે પણ એક સારી
નરેશ પટેલ
એક કરવાની વાત છે.
વાત કરી છે.
નરેશભાઈ પટેલ પણ નથી આવ્યા.
નહીં, એમાં એવું છે, બધાને પોતપોતાની સગવડતા અગવડતા, પોતાના કાર્યો હોય એટલે નથી આવ્યા એનો અર્થ એવો ન હોય કે એમને ઇન્ટરેસ્ટ નથી અથવા એ અલગ છે, બધા ભેગા જ છે.
એક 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 સલાહ એક આપી છે સમાજને કે પચીસ વર્ષ પહેલા એક લેવા કડવાને ભેગા કરવાની વાત હતી અને એક જે જનરેશન પછી એ ભૂલી
ધન્યવાદ, જય હિન્દ, જય ભારત, નમસ્તે.
અત્યારે એ થઈ રહ્યું છે.
જશે એમ.
તો થઈ ગયા એનું. અત્યારે જો સમસ્ત પાટીદાર સમાજની સ્થાપના સુરતમાં છે, સમસ્ત પાટીદાર સમાજના બેનર નીચે આપણે ટુ થાઉઝન્ડ સિક્સમાં બાર લાખનું ઓડિયન્સ અને સોળસો વ્યક્તિઓ સ્ટેજ ઉપર હતી, એવો બેટી બચાવનો કાર્યક્રમ કરેલો બે હજાર છમાં. એ એનું ફળ છે કે પહેલાં જે એક હજારે આઠસો દીકરીઓ હતી, આજે સાડા નવસો હવા નવસો થઈ ગઈ, એનું ફળ છે. એટલે એમાં સમસ્ત પાટીદાર સમાજ, આ સરદારધામ એ સમસ્ત પાટીદાર સમાજ જ છે, એટલે આ એનું ફળ છે. ધન્યવાદ.
આ જ્યારે જ્યારે મુખ્યમંત્રીનું welcome કરવામાં આવ્યું ત્યારે જયંતિ સરદારાને દૂર રાખવામાં આવ્યા હતા, તે પાછળનું કઈ કારણ?
જય સ્વામી. એ તો મને ખબર નહીં, હું તો અહીંયા બેઠો જ ભાઈ ઓડિયન્સમાં, મને કાંઈ ખબર નથી.
ગુનો દાખલ.
આ બધાની વચ્ચે જ્યારે સરદારધામના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ પરેશ ગજેરાને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે નિવેદન આપતા કહ્યું કે ખોડલધામ અને સરદારધામ બંને સંસ્થા વચ્ચે કોઈ વિવાદ નથી. ક્યારેય વ્યક્તિગત કોઈને વિવાદ થયો હોઈ શકે છે, પરંતુ સંસ્થાઓ વચ્ચે કોઈ વિવાદ નથી. નરેશભાઈને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, તેઓ કેમ નથી આવ્યા એ જાણીશું. અને ખોડલધામથી રમેશ ટીલાળા તો હાજર રહ્યા હતા.
ખાસ સૌરાષ્ટ્ર ઝોન સરદારધામ ટીમ વતી માનનીય મુખ્યમંત્રી સાહેબને આમંત્રણ આજે આપવામાં આવ્યું હતું કે સરદારધામનું ભૂમિપૂજન અને જે ભૂમિવંદના કાર્યક્રમ છે એમાં આપ પધારો. તો માનનીય મુખ્યમંત્રી સાહેબ મનસુખભાઈ માંડવિયા સાહેબ, જીતુભાઈ વાઘાણી સાહેબ એના સહિત આપ જોશો ઘણા બધા અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ આજે અમારા મહેમાન થયા હતા અને સરદારધામ સૌરાષ્ટ્ર ઝોનમાં કણકોટ ખાતે આજે મુખ્યમંત્રી સાહેબના હાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
જયંતિભાઈને કેમ દૂર રખાયા હતા? સીએમ આવ્યા ત્યારે, સીએમ આવ્યા ત્યારે જયંતિભાઈ
સીએમ ને જ્યારે આવે ને દૂર
નહીં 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 કોઈ કોઈને રાખવામાં આવ્યા, કોઈને ન રાખવામાં આવ્યા, એ તો પહેલેથી પ્રોટોકોલ મુજબ ત્યાં નામ વયા ગયા હોય. અને જયંતિભાઈને ત્યાં સન્માનમાં, મનસુખભાઈ માંડવિયાના સન્માનમાં અમે રાખ્યા હતા. એવી રીતના જુદા જુદા લોકોને જુદી જુદી જવાબદારી હતી, જુદું જુદું વાત હતું. તમે જોશો કે welcome સ્પીચમાં તમે જોશો તો મારું નામ હતું, તો welcome speech મારી ન આવી. સમયને અનુરૂપ કાકાને એવું કીધું કે તમે જ બધું કરી દો. એટલે આ બધું જેને જેને જ્યાં જ્યાં જવાબદારી હતી ત્યાં લોકો હતા જ.
આ કાર્યક્રમમાં
ખોડલધામના આગેવાનોને ઇન્વિટેશન હતું.
ખોડલધામ રમેશભાઈ ટીલાળા હતા ને, આ જોવો તો
બીજા નરેશભાઈ
નરેશભાઈ
બધા હતા ને.
નરેશભાઈની ગેરહાજરી હતી,
નરેશભાઈને આમંત્રણ હતું.
આપણે બધાને બધાને આમંત્રણ આપી જ છીએ. આપણે કોઈ સંસ્થામાં વિવાદ છે નહીં, કોઈ જાતનું, અમે બધા પોઝિટિવ જ છીએ. દરેક સંસ્થાના આગેવાનો, દરેક સંસ્થા કામ કરતી સરદારધામ માટે એટલી જ મહત્ત્વની છે જેટલું સરદારધામ મહત્ત્વનું છે. કોઈ નાની મોટી મન દુઃખ કોઈ નાના કાર્યકરને, કોઈ એકાદા આગેવાનને થયું હોય, બાકી સંસ્થા સંસ્થા વચ્ચે કોઈ જાતનું મન દુઃખ નથી.
એટલે ઇન્વિટેશન અપાયેલું છે.
જી જી જી
પરેશભાઈ પૂછો ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ એક નિવેદન આપ્યું છે, આ નિવેદન
જી
સમાજને એક સૂચન કર્યું છે કે
સમાજ એકતા એકતા
જી જી
લેવા કડવા પચીસ વર્ષ પહેલા હતા, હવે નથી એમ.
રાખવી જોઈએ અને કડવાની
સોરી, લેવા કડવાનો વિવાદ પહેલા હતો અને એ સૌરાષ્ટ્રમાં જોવા મળતો, અગાઉ ક્યાંય જોવા નહોતો મળતો, એવું એક નિવેદન કર્યું, સૂચન કર્યું છે કે હવે બંને સાથે છે.
જી જી
અને રાજકારણ એમાં હાવી થાય છે.
આપ જોશો તો દીકરા દીકરીઓની લેતી દેતી પહેલેથી થતી હતી. લેવા પટેલ કડવા પટેલ સમાજ પાર્ટનર બનતા હતા, પણ ક્યાંક બે સમાજના આગેવાનો ક્યાંક ઇલેક્શનમાં ઊભા હોય એટલે થોડું ઘણું એ પોલિટિક્સમાં એ થતું હતું. બાકી અત્યારે અને પહેલાં હું એવું માનું છું કે બાકી સમાજ વચ્ચે કાંઈ નહોતું, પણ ક્યાંક ચૂંટણી લડાતી હોય તો નાના મોટું ત્યાં પટેલોના મત, હું તમને કહી દઉં કે હું ગજેરા છું, તો અમે રણછોડનગરમાં હું ચૂંટણી લડ્યો તો લુણાગરીયા પરિવાર મારા સામે ઊભો રહ્યો તો લેવા પટેલ મેં પરિવાર સામે સામે આવી જાય, એટલે એ પોલિટિક્સનો વિષય છે. પણ સમાજની જ્યારે વાત કરીએ ત્યારે સરદારધામમાં સમસ્ત પાટીદાર સમાજની સંસ્થા છે, સમસ્ત પાટીદાર સમાજને હારે રાખેલી સંસ્થા છે.
khodaldham ટેકો આપશે સરદારધામને.
સાહેબ, Khodaldham ટેકો આપે સરદારધામને, સરદારધામ ખોડલધામને ટેકો આપે, અત્યારે વિષય જ નથી. વિષય અત્યારે છે કે સરદારધામ ભૂમિપૂજન કર્યું છે અને હું એવું માનું છું કે કોઈને અંદરો અંદર હજી કહું છું કોઈ વિરોધ નથી, એનો અમારો નથી, અમારો એનો. ક્યાંક બોલવા ચાલવામાં કોઈક નાની મોટી બાબત થઈ ગઈ હોય જેના હિસાબે આ થયું હોય, તો આગેવાને કોઈ દી તમે જોયું કોઈ આગેવાને નિવેદન કર્યું? ગગીજીભાઈએ કોઈ નિવેદન કર્યું, નરેશભાઈએ કર્યું હોય, કોઈ એવા લોકોએ કર્યું, પણ એવું નથી એમ. પણ
જયંતિભાઈ નિવેદન કરી ચૂક્યા છે કે નરેશભાઈને સરદારધામ ઊભું થઈ રહ્યું છે તે નરેશભાઈને ગમતું નથી, એવું જયંતિભાઈનું
જયંતિભાઈ તો નરેશભાઈ વિશે બેફામ બોલ્યા.
હું હજી તમને કહું છું, હજી હું તમને કહું છું કે મારે આપે ખબર હશે કે અમારે હું ખોડલધામમાં હતો, પ્રમુખ હતો ખોડલધામમાં, આજે હું સરદારધામમાં છું તો સૌરાષ્ટ્રનો પ્રમુખ છું.
સ્પષ્ટ નિવેદન હતું.
હું તમને કહું છું કે અમને કોઈને કાંઈ તકલીફ નથી. તમે કહો ત્યારે હું નરેશભાઈ ભેગો આવીશ, હારે ચા પાણી પીશ, નરેશભાઈ મારે નહીં આવશે, મારા પ્રસંગમાં આવે છે. તો એ કોકને નાની મોટી તકલીફ જ્યારે થઈ હોય ત્યારે તમે જોયું છે તો સીએમ સાહેબે આજે એક સૂચન કર્યું કે વાણી સિવાય પટેલ પાટીદારો પાસે બધું છે, એટલે વાણી તો વાણીમાં સંયમ રાખી અને પાટીદારો આગળ વધે, આવું એક સજેશન હતું એનું. તો વાણીથી જ બગડે છે. તો આજે સંયમ જેટલો રાખે સમાજના આગેવાનો, સમાજના કાર્યકરો, તો એટલું જ બધું સારું છે. બાકી નીચે અહીંયા હું તમને કહી દઉં કે લગભગ દસથી બાર ખોડલધામના ટ્રસ્ટી હતા, ખોડલધામમાં સક્રિય આગેવાનો તો બધા હતા, એનો કાર્યક્રમમાં આ બધા જાય છે. હું પોતે જાઉં છું, એકવીસ એકના કાર્યક્રમમાં હું ત્યાં હતો. એટલે એવું છે જ નહીં કાંઈ, ખાલી બે લોકોને જરાક મન દુઃખ થયું હતું એટલે બોલવાનું થયું હતું, એનો
પરેશભાઈ,
આપને શું લાગે છે આજે કેમ નરેશભાઈ, આપને શું લાગે છે, બહુ મોટો કાર્યક્રમ હતો આજે સરદારધામનો, આજે નરેશભાઈ કેમ નથી આવ્યા, શું લાગે?
પર્સનલ મેટર છે, હું એવું માનું છું, એ સંસ્થાની મેટર જ નથી એમ.
સૌરાષ્ટ્ર જનનો કાર્યક્રમ હતો અને નરેશભાઈની હાજરી નથી.
હા હા એટલે એને એ હવે અમે જોશું, અમે વાત કરશું શું થયું.
સીએમ પણ આવ્યા હોય ત્યારે.
પણ હું એવું માનું છું, હજી તમને કહું છું કે કોઈ મન દુઃખ નથી, અને આપની તરફથી પણ એમ કહી દો કે બસ બે બધામાં બધું સારું છે, એટલે બધી વાત પૂરી થાય.
જયેશભાઈની જયેશભાઈની હાજરી પણ નથી. જયેશભાઈની.
જયેશભાઈ અમદાવાદ છે અને એના ફાધરને ઓલો જે બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલે છે તો પાંચ જિલ્લામાં, એટલે એને મને પહેલાંથી જ કીધું હતું કે હું પાંચ જિલ્લામાં ત્યાં જવાનો છું.
ત્યારે હવે જોવું રહેશે કે વિવાદો ન હોવાની વાતો કરતા પાટીદાર આગેવાનો હવે આગામી દિવસોમાં એક મંચ પર સાથે આવી સમાજના ઉત્થાન માટે શું કરે છે. આવા જ વધુ સમાચાર માટે જોતા રહો swaraj. ધન્યવાદ.